નમસ્કાર મિત્રો, નિવા મેડિકલ યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજના આ વિડીયોમાં જે બાયોમેડિકલ કચરો છે તેની વ્યવસ્થાપનમાં હોસ્પિટલની જે ભૂમિકા છે તેના વિશેની માહિતી મેળવશું, એટલે અથવા તો હોસ્પિટલ જે સ્ટાફની ભૂમિકા છે તેના વિશેની આપણે માહિતી મેળવવાની છે. તો તેમાં જે હોસ્પિટલમાં જે મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ છે તેની ભૂમિકા શું છે, પછી જે મેનેજમેન્ટ કમિટી છે જે વેસ્ટની તેની ભૂમિકા શું છે, ઇન્ચાર્જ અધિકારી છે, બરાબર, તેની ભૂમિકાઓ શું છે, તેના સિવાય કે લેબ છે, યુનિટ છે, વિભાગો છે, બરાબર, અથવા તો જે નર્સિંગ સ્ટાફ છે, મેટ્રન છે, લેબોરેટરી વિભાગ છે, બરાબર, આઇસોલેશન વિભાગો છે, હોસ્પિટલમાં જે બધા અલગ અલગ વિભાગો છે, અલગ અલગ જે પ્રમાણે અધિકારી છે, કર્મચારીઓ છે, તે પણ બધાની શું આપણે બાયોમેડિકલ જે કચરો છે તેમાં શું શું ભૂમિકાઓ છે તે આપણે જોવાની છે. અને હોસ્પિટલમાં જે કચરો જે ઉત્પન્ન થાય છે તેની કઈ રીતે મેનેજમેન્ટ અને જે અંગેની જે તાલીમ છે, બરાબર, તેના વિશેની માહિતી આપણે આ વિડીયોમાં મેળવવાની છે. તો આપણે સૌથી પહેલાં તો જે બાયોમેડિકલ કચરો છે, બરાબર, તેના જે ભૂમિકા છે જે હોસ્પિટલમાં તેના વિશેની થોડીક સંબંધિત માહિતી મેળવશું. ત્યાર પછી જે બધા હોસ્પિટલ કર્મચારીઓ છે તેની ભૂમિકા વિશેની આપણે આ વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. તો બાયોમેડિકલ કચરામાં વ્યવસ્થાપનમાં હોસ્પિટલ સ્ટાફની ભૂમિકા. આ સેશનમાં દરેક હોસ્પિટલમાં બાયોમેડિકલ વેસ્ટની વ્યવસ્થામાં રોકાયેલ અધિકારીઓ અથવા તો કર્મચારીઓની ભૂમિકા તથા કામગીરી વિશે જાણવા મળશે. હોસ્પિટલ સ્ટાફની તાલીમ આપવાનું મહત્વ વિશે પણ શીખવા મળશે. એટલે કે આ વિડીયો, આ સેશનમાં આપણે જે બાયોમેડિકલ વેસ્ટ છે તેમાં હોસ્પિટલ સ્ટાફની ભૂમિકાઓ શું શું છે અથવા તો જવાબદારી શું છે તે બધી માહિતી મેળવવાની છે. અને તેની સાથે સાથે જે સ્ટાફને તાલીમ આપવાનું મહત્વ વિશેની પણ માહિતી આપણે મેળવવાની છે. તો સંબંધિત જાણકારીમાં જોઈએ તો મેડિકલ, પછી મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ છે, બરાબર, જેની ભૂમિકા શું છે હોસ્પિટલ વ્યવસ્થાપનમાં જે બાયોમેડિકલ કચરા. મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ સર્વગ્રાહી જવાબદારી હોસ્પિટલ કચરાના નિકાલની વ્યવસ્થા માટેની માર્ગદર્શિકાઓ અમલ કરવાની હોય છે. એટલે જે માર્ગદર્શિકા છે તે માર્ગદર્શિકાનો અમલ કરવાની જવાબદારી છે મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટની હોય છે. અને તથા સુનિશ્ચિત કરવાનું હોય છે માનવ આરોગ્ય અને પર્યાવરણ ઉપર અવળી અસર ન થાય એ રીતે કચરાનો યોગ્ય નિકાલ થવો જોઈએ અને સુનિશ્ચિત કરવાનું હોય છે, બરાબર. કચરો છે એનું વ્યવસ્થિત સુનિશ્ચિત કરવું, માનવ આરોગ્ય અને પર્યાવરણ છે તેમાં આડઅસર, અવળી અસરો ન જોવા મળે તે વ્યવસ્થિત સુનિશ્ચિત કરવું જોઈએ. આ અંગેની બાયોમેડિકલ વેસ્ટ મેનેજમેન્ટનો વાર્ષિક અહેવાલ તેમણે રજૂ કરવાનો હોય છે. બાયોમેડિકલ વેસ્ટ મેનેજમેન્ટની નીતિઓ અને અમલ અને સંદર્ભ તેને ઉચ્ચ સત્તાવારને જવાબ આપવાનો હોય છે. એટલે જે વાર્ષિક અહેવાલ છે તે તૈયાર કરવાનો હોય છે અને સત્તાવારને તે રજૂ વાર્ષિક કરવાનો હોય છે ઉચ્ચ સત્તાવારને. હોસ્પિટલ વેસ્ટ મેનેજમેન્ટ કમિટીની જે કામગીરી, જે હોસ્પિટલમાં છે જે વેસ્ટ મેનેજમેન્ટ કમિટી છે તેની કામગીરી જોઈએ તો બાયોમેડિકલ કચરાના નિકાલ માટેના નિયમો તથા માર્ગદર્શિકાની નકલો વિવિધ વિભાગોમાં પહોંચે તે સુનિશ્ચિત કરવું. અલગ અલગ વિભાગમાં જે બાયોમેડિકલ કચરાને વિવિધ રીતે જે રીતે નિકાલ કરવાનો છે, કઈ રીતે તેને અલગ અલગ કોડ પ્રમાણે, કલર પ્રમાણે જે રીતે નિકાલ કરવાનો છે, બરાબર, તેની માર્ગદર્શિકા છે બધા વિભાગમાં પહોંચી જવી જોઈએ. બાયોમેડિકલ વેસ્ટ મેનેજમેન્ટ સંદર્ભ જાગૃતિના કાર્યક્રમો, એટલે બાયોમેડિકલ કચરાનો વ્યવસ્થિત રીતે નિકાલ અને વ્યવસ્થિત અલગ પાડે તેને જાગૃતિ માટે જાગૃત કરવા માટે કર્મચારીઓ માટે છે એના કાર્યક્રમનું આયોજન કરવું જોઈએ.
તબીબી વ્યવસાયીઓ, નર્સિંગ વ્યવસાયી, જનરલ ડ્યુટી સહાયક, અન્ય સ્ટાફ માટે બાયોમેડિકલ કચરાના નિકાલ વ્યવસ્થા અંગે તાલીમ કાર્યક્રમનું આયોજન. તમામ સ્ટાફ છે તેને વ્યવસ્થિત બાયોમેડિકલ કચરાનો નિકાલ માટેના જે તાલીમ કાર્યક્રમ છે તેનું આયોજન કરવું જોઈએ. હોસ્પિટલ વેસ્ટ મેનેજમેન્ટ કમિટી બેઠક યોજવી તથા કચરાને અલગ તારવવા, સ્ટોરેજ કરવા તથા પરિવહન કરવા બાબતે વિગતવાર યોજના તૈયાર કરવી. ઉપરાંત આ સંદર્ભમાં જરૂરી સામગ્રી મેળવવી તથા સંબંધિત લોકો સુધી પહોંચાડવી. એટલે પરિવહન કરવું, સ્ટોરેજ કરવું, બરાબર, કમિટીની બેઠક ની યોજના કરવી અથવા તો યોજવી, બરાબર, તે કેવી રીતે અલગ કચરાને તારવવો તે તમામ બાબતો છે વ્યવસ્થિત રીતે તેની જાળવણી કરવી જોઈએ અને બધું સુનિશ્ચિત કરવું જોઈએ. હવે પ્રત્યેક ક્લિનિકલ વિભાગો, લેબ સેવા, બ્લડ બેંક, માઇક્રો ઓર્ગેનિઝમ, પેથોલોજી એમ દરેક પોતાના એક સભ્યને બાયોમેડિકલ કચરાના નિકાલ સમગ્ર વ્યવસ્થા ઉપર દેખરેખ રાખવાની જવાબદારી સોંપવી. તમામ વિભાગ છે, ક્લિનિકલ વિભાગ છે, કંઈ વોર્ડ હોય, યુનિટ હોય, બ્લડ બેંક હોય, લેબ સેવા હોય, તમામ વિભાગની એક વ્યક્તિને જે બાયોમેડિકલ વેસ્ટ છે તેની દેખરેખ માટેની જવાબદારી સોંપવી જોઈએ. પ્રત્યેક માળ દીઠ નર્સ તથા અન્ય જવાબદાર વ્યક્તિઓને સુપરવિઝન સોંપવું. પ્રત્યેક ઓટીમાં એક જવાબદાર વ્યક્તિને કચરાનું વર્ગીકરણ ઉપર દેખરેખ કામગીરી સોંપવી. એટલે કે જે પ્રત્યેક જે માળ છે એ દીઠ એક નર્સ છે તેને જવાબદારી જે કચરાનું જે વર્ગીકરણ છે એના ઉપર નિરીક્ષણ રાખવું. ઓપરેશન થિયેટરમાં જે પણ એક વ્યક્તિને જવાબદારી આપવી કે જે કચરો છે તેનું યોગ્ય રીતે વર્ગીકરણ થાય કે નહીં તે દેખરેખ રાખે. હવે વેસ્ટ મેનેજમેન્ટ ઇન્ચાર્જ અધિકારી છે તો બાયોમેડિકલ વેસ્ટ મેનેજમેન્ટ ઇન્ચાર્જ અધિકારી છે તો તેની ભૂમિકા અને જવાબદારી શું છે? તો તે બાયોમેડિકલ કચરા વેસ્ટ મેનેજમેન્ટ ઇન્ચાર્જ અધિકારીની જવાબદારી જે તે વિભાગોના વડા, ચેપ નિયંત્રણ અધિકારી તથા મેટ્રોનો અથવા તો સંકલન કરવાની હોય. આ અધિકારીઓ હોસ્પિટલ વેસ્ટ મેનેજમેન્ટ કમિટીના સભ્યો હોય છે. તેમની જવાબદારી વિવિધ સ્તરે અર્થાત કચરાને ઉત્પન્ન થતો હોય, તેનું વર્ગીકરણ થતું હોય, એકત્રિત તથા સ્ટોરેજ થતો હોય, ટ્રીટમેન્ટ તેમજ નિકાલ એ તમામ કામગીરી ઉપર દેખરેખ રાખવાની હોય છે. તેમણે તમામ નીતિ વિષયક નિર્ણાયક દરેક દરેક સુધી પહોંચે તે જોવાનું હોય છે. વેસ્ટ મેનેજમેન્ટ દરમિયાન કોઈ અકસ્માત થાય તો અધિકારીને ફોર્મ 3માં સંબંધિત સત્તાવારને જાણ કરવાની હોય છે. વેસ્ટ મેનેજમેન્ટ ઇન્ચાર્જ અધિકારીની જે ભૂમિકા છે તેને તમામ ભૂમિકા ઉપલા જે બધા સત્તાવાર છે, બરાબર, તેને બાયોમેડિકલ વેસ્ટ વિશેની તમામ જે રેકોર્ડને બધાય પહોંચવાળા તમામ માહિતી જાળવવી છે, બરાબર, વ્યવસ્થિત નિરીક્ષણ રાખવું, જે તમામ કચરો છે તેના ઉપર નિરીક્ષણ વ્યવસ્થિત રાખવું પડે. જે બાયોમેડિકલ કંઈ પણ કચરા છે તેના લગતા કંઈ અકસ્માત થાય તો નિયમિત રીતે જે પણ છે, બરાબર, ફોર્મ 3 છે, અધિકારીને જે ફોર્મ 3 દ્વારા જે સંબંધિત સત્તાવાળો છે તેને જાણ કરવી જોઈએ. યોગ્ય રેકોર્ડને નિયંત્રણ કરવા જોઈએ. વ્યવસ્થિત રીતે જે વેસ્ટ મેનેજમેન્ટ ઇન્ચાર્જ અધિકારી છે તેને વ્યવસ્થિત રીતે બધા જેને જવાબદારી આપી હોય તે તમામ સ્ટાફ ઉપર તેને વ્યવસ્થિત નિરીક્ષણ કરવું જોઈએ અને વ્યવસ્થિત કચરાના વર્ગીકરણને તેની દેખરેખ રાખવી જોઈએ. લેબ યુનિટ વિભાગના વડા અને ઇન્ચાર્જની ભૂમિકા, બરાબર, લેબ છે, યુનિટ છે, વિભાગોના વડા છે અને ઇન્ચાર્જની ભૂમિકા. તેઓ વહીવટ દ્વારા નિર્ધારિત માર્ગદર્શિકા અનુસાર પોતાના વિભાગમાં કચરાના વ્યવસ્થાપન માટે પ્રક્રિયા ઘડવા જવાબદાર હોય છે. તેમણે તમામ સ્ટાફ, ડોક્ટર, નર્સો, પેરામેડિકલ, ગ્રુપ ડી સ્ટાફને તાલીમ આપવાની તથા વહીવટ સપોર્ટ માટે બાયોમેડિકલ વેસ્ટ મેનેજમેન્ટ in charge અધિકારી સાથે સંકલન કરવાનું હોય છે. જે વિભાગો રેડિયો એક્ટિવ કચરો ઉત્પન્ન કરતા હોય તે વિભાગ સંદર્ભ એક અધિકારીની નિમણૂક રેડિયો એક્ટિવ સંરક્ષણ અધિકારી તરીકે કરવી જોઈએ તથા તેમને એ માટે જરૂરી માર્ગદર્શિકા તૈયાર કરવાની જવાબદારી સોંપવી જોઈએ. લેબ છે, યુનિટ છે, વિભાગ છે, બરાબર, ઇન્ચાર્જ છે, તે બધાની ભૂમિકા. તો જે ત્યાંના જે વિભાગના વ્યવસ્થાપક છે, બરાબર, તે વહીવટી તંત્ર દ્વારા, બરાબર, વહીવટ દ્વારા જે નિર્ધારિત માર્ગદર્શિકા અનુસાર છે ત્યાં, બરાબર, જવાબદાર ગમે એક વ્યક્તિ છે, બરાબર, સ્ટાફ છે, ડૉક્ટર છે, બધા જે ત્યાંના જે જવાબદાર બધા વ્યક્તિઓ છે બાયોમેડિકલ વેસ્ટ માટે જે કચરાના નિકાલ માટે, તો બધા સ્ટાફની જે તાલીમ છે, બરાબર, તેનું વ્યવસ્થિત રીતે આયોજન કરવું જોઈએ. યોગ્ય રીતે કચરાનો નિકાલ કરવો જોઈએ. રેડિયો એક્ટિવ કચરો હોય તો તેના માટે એક સ્ટાફ છે અથવા એક વ્યક્તિનું નિયુક્ત કરવો જોઈએ જે કચરાનું યોગ્ય રીતે છે એનું દેખરેખ, નિરીક્ષણ કરે અને યોગ્ય રીતે જે નિકાલને છે તેની વ્યવસ્થા યોગ્ય રીતે થાય તે જોવું જોઈએ. અને યોગ્ય રીતે જે માર્ગદર્શિકા અનુસાર છે કચરાને કયા વિભાગમાં કઈ રીતે નાખવો છે, બરાબર, તેની વ્યવસ્થિત દેખરેખ રાખવી જોઈએ અને તે નિયમોનું પાલન થવું જોઈએ. મેટ્રન નર્સિંગ સુપ્રિન્ટેન્ડન્ટની ભૂમિકા. મેટ્રનને એક સિનિયર વહીવટ અધિકારીની નિમણૂક hospital waste management sister in charge તરીકે કરવી જોઈએ. એટલે કે જે સિનિયર હોય વહીવટી અધિકારી, બરાબર, તેની નિમણૂક છે તે મેનેજમેન્ટ સિસ્ટર ઇન્ચાર્જ તરીકે કરવી જોઈએ, જે બાયોમેડિકલ વેસ્ટ છે તેનું આખું મેનેજમેન્ટ કરતા હોય છે. જેમને જવાબદારી પ્રવૃત્તિ ઉપર છાપતી નજર રાખવી જોઈએ. તેમણે સરપ્રાઇઝ રાઉન્ડ લેવા તથા તમામ સ્તરે વેસ્ટ મેનેજમેન્ટની કામગીરીના તમામ પાસાઓ સમીક્ષા કરવી. તેને છે એ બરાબર પ્રવૃત્તિ ઉપર છુપી નજરે દેખરેખ રાખવાની, બરાબર, જે બધા સ્ટાફ છે એના સરપ્રાઇઝ બધા રાઉન્ડ લેવા જોઈએ, કચરાનો ને એનું વ્યવસ્થિત રીતે જે કાર્ય છે, બરાબર, વેસ્ટની જે કામગીરી છે, બધા પાસાઓની જે સમીક્ષા કરવી, બાયોમેડિકલ વેસ્ટ છે તેનું નિરીક્ષણ રાખવું, કામગીરી છે, વહીવટ છે વ્યવસ્થિત થાય છે કે નહીં તે, બરાબર. તેમણે મેટ્રન વતી હોસ્પિટલ વેસ્ટ મેનેજમેન્ટ કમિટી બેઠકમાં હાજરી આપવી તથા હોસ્પિટલ વેસ્ટ મેનેજમેન્ટ નર્સો અને વહીવટતંત્ર વચ્ચે સંકલન કરવું. વેસ્ટ મેનેજમેન્ટ કમિટીમાં, બરાબર, જે બેઠક હાજરી આપવી જોઈએ અને જે નર્સોના વહીવટો બધા વચ્ચે જે સંકલન સાધવાની ક્રિયા છે, બરાબર, તે નર્સિંગ સુપ્રિન્ટેન્ડન્ટની ભૂમિકાઓ અથવા તો જે ઇન્ચાર્જ નર્સ છે, સિસ્ટર, જેને જવાબદારી સોંપવામાં આવે છે તેની બધી જવાબદારીઓ હોય છે. જે મેટ્રન અથવા નર્સિંગ સુપ્રિન્ટેન્ડન્ટ છે તેના વતી જે નિરીક્ષણ છે, બરાબર, રાઉન્ડ છે, જે અમુક સરપ્રાઇઝ રાઉન્ડ લે છે, જેના દ્વારા કચરાનો યોગ્ય નિકાલ થાય છે કે નહીં તે જોવામાં આવે છે. ઇન્ચાર્જ સેનિટેશન ઇન્સ્પેક્ટરની ભૂમિકા. ઇન્ચાર્જ સેનિટેશન ઇન્સ્પેક્ટરની બાયોમેડિકલ કચરાના વ્યવસ્થાપનમાં તમામ સ્તરે અમલીકરણ, દેખરેખ તેમજ સમીક્ષા માટે જવાબદાર હોય છે. બરાબર, વ્યવસ્થાપનમાં તમામ સ્તરે છે અમલીકરણ, દેખરેખ માટે જે ઇન્ચાર્જ સેનિટેશન ઇન્સ્પેક્ટર છે તે જવાબદાર હોય છે. તેમણે હોસ્પિટલ વેસ્ટ મેનેજમેન્ટ કમિટી બેઠકમાં હાજરી આપવાની હોય છે, સ્ટાફને તાલીમ મળે તે સુનિશ્ચિત કરવાનું હોય છે. તેને બેઠકોમાં હાજરી આપવી અને સ્ટાફને તાલીમ મળે તે પણ સુનિશ્ચિત કરવાની જવાબદારી છે તે ઇન્ચાર્જ સેનિટેશન ઇન્સ્પેક્ટરની હોય છે, બરાબર, તેને જે કચરાનું વર્ગીકરણ તમામ બાબતો છે એની તકેદારી રાખવી જોઈએ. તેમણે સેનિટેશન કામગીરીની સંકળાયેલ સ્ટાફને નિયમિત તાલીમ અથવા સમીક્ષા કરાવવી જોઈએ. તેમણે યોગ્ય અકસ્માત કે બગાડના કિસ્સામાં ઇન્ચાર્જ અધિકારીને માહિતગાર કરવા જોઈએ. તેને તાલીમ વ્યવસ્થિત રીતે સ્ટાફ છે તેને વ્યવસ્થિત રીતે જે તાલીમ છે તેનું આયોજન કરી અને સારી રીતે તાલીમો આપવી જોઈએ અને જે કંઈ પણ અકસ્માત હોય તો એને સત્તાવારને વ્યવસ્થિત રીતે જાણ કરવી જોઈએ અથવા ઇન્ચાર્જ અધિકારીને જાણ કરવી જોઈએ. હોસ્પિટલ વેસ્ટ મેનેજમેન્ટ અંગે તાલીમ. હોસ્પિટલ વેસ્ટ છે તે મેનેજમેન્ટ અંગેની જે તાલીમ છે, તો બાયોમેડિકલ વેસ્ટની કામગીરી તથા અમલ માટે વિવિધ શ્રેણીમાં સ્ટાફ જેમ કે રેસિડેન્ટ ડોક્ટર, નર્સો, paramedical staff, GDA attendants, canteen staff વગેરે તાલીમ આપવી ફરજિયાત છે, બરાબર. જે બાયોમેડિકલ હોસ્પિટલ વેસ્ટ મેનેજમેન્ટની તાલીમ છે તે હોસ્પિટલ સાથે સંકળાયેલ તમામ સ્ટાફ છે તેને તાલીમ આપવી છે એ બરાબર ફરજિયાત છે અને જરૂરી પણ છે. આવી તાલીમ આપવામાં આવે તે પહેલાં કેવી તાલીમ આપવી તેના કાર્યક્રમ વિશે અંગે સંબંધિત સત્તાવાર સાથે મસલત કરવી. આ તાલીમ કાર્યક્રમ ઇન્ટરેક્ટિવ હોવી જોઈએ તથા તેમાં જાગૃત કાર્યક્રમ, ડેમોન્સ્ટ્રેશન તથા વર્તણૂકને લગતી બાબતોનો સમાવેશ થવો જોઈએ. તેમાં નીચે જણાવેલ મુદ્દાઓનો પણ સમાવેશ થવો જોઈએ, બરાબર. કઈ રીતે તાલીમ આપવી, કેવી તાલીમ આપવી તે વગેરેની જાણકારી ઉપર સત્તાવાર સાથે છે વાર્તાલાપ ચર્ચા કરી અને તે પછી જે તાલીમનું આયોજન થવું જોઈએ અને તે પ્રમાણે તાલીમ છે વ્યવસ્થિત રીતે આપવું જોઈએ. તેમાંથી બધી જે ડેમોન્સ્ટ્રેશન છે, તે રોલ પ્લે છે અથવા તો કંઈ કાર્યક્રમ છે તેમાં અમુક લગતી બાબતોની અને મુદ્દાઓની વ્યવસ્થિત રીતે ચર્ચા અને સ્પષ્ટપણે થવી જોઈએ. તેના મુદ્દાઓ જોઈએ તો જે કચરો તથા સંભવિત જે જોખમો છે તે બાબતે કચરો તથા સંભવિત જોખમ બાબતે વિવિધ શ્રેણીમાં જાગૃતિ, બરાબર. કચરો છે અને સંબંધિત બાબત વિશેની જે જાગૃત લાવવી જોઈએ, જાગૃતિ લાવવી જોઈએ, બરાબર, જાગૃતિ લાવવી જોઈએ તે બધી બાબતો વિશે આપણે માહિતી અથવા તો જે મુદ્દાની ચર્ચા થવી જોઈએ. કચરો ઓછા પેદા થાય તેને ડિસ્પોઝેબલનો ઉપયોગ ઓછો થાય, બરાબર. કચરો ઓછો પેદા થાય તે માટે જે બધા ડિસ્પોઝેબલ છે તેનો ઉપયોગ આપણે ઓછો થાય તેની તકેદારી રાખવી જોઈએ. અલગ પાડવાની નીતિ, કચરાને અલગ પાડવાની નીતિ વિશે બધા સ્ટાફને છે, બરાબર, કલર વિશે, કલર કોડ, કલર બેગ વિશે તમામ બાબતો છે, બરાબર. સારવાર, કચરાની નિકાલ છે તેના વિશેની તાલીમ આપવી જોઈએ, તેના વિશેની ચર્ચા થવી જોઈએ. ભીષણ કચરાનું યોગ્ય અને સલામત હેન્ડલિંગ, જે ધારદાર વસ્તુઓ છે તેનું યોગ્ય હેન્ડલિંગ કઈ રીતે કરવું, એની જે જાળવણી અને તેનો કચરાનો નિકાલ કઈ રીતે કરવો તે બાબતની કોઈ સંરક્ષણાત્મક સાધનોનો ઉપયોગ, જે બધા સંરક્ષણાત્મક સાધનો છે, બરાબર, એટલે રક્ષણાત્મક જે બધા સાધનો છે, પીપી કીટ અથવા તો પર્સનલ પ્રોટેક્ટર જે બધી વસ્તુઓ, માસ્ક, કેપ છે, એ બધાના જે બધા સાધનો છે તેનો ઉપયોગ છે. પછી કન્ટેનરનો કલર કોડિંગ છે, બરાબર, કલર કોડ વિશે માહિતી આપી. કચરાના યથાયોગ્ય ટ્રીટમેન્ટ, કચરાની યથાયોગ્ય જે બધી સારવાર ટ્રીટમેન્ટ છે, બરાબર, ડિસઇન્ફેક્ટ કરવા, જંતુમુક્ત કરવા, કચરાનો નિકાલ કરવો, તેના કટિંગ કરવા, જે કંઈ બરાબર, ડિસઇન્ફેક્ટ કરવા, જંતુમુક્ત કરવા, તે તમામ બાબતો છે. ઢોળાવ અને અકસ્માતના કિસ્સાની વ્યવસ્થા, કંઈ કચરો ઢોળાઈ જાય, પડી જાય તો તેના માટેની જે કિસ્સાની વ્યવસ્થા છે તે, અને વ્યવસાયિક આરોગ્ય અને સલામતી, બરાબર, આરોગ્ય અને સલામતી છે તેનું યોગ્ય રીતે જાળવણી કરવી, તેવી બધી જે હોસ્પિટલ વેસ્ટ મેનેજમેન્ટ અંગેની જે તાલીમો છે, બરાબર, તેમાં જે કચરો છે એનો નિકાલ કઈ રીતે કરવો, પરિવહન કઈ રીતે કરવો, તેનું અલગ અલગ કુંડીમાં વેસ્ટ કઈ રીતે કરવું, કંઈ અકસ્માત કંઈ થાય, કંઈ કચરો ઢોળાઈ જાય તો તેને વ્યવસ્થિત રીતે કઈ રીતે એનું કાર્ય હાથ ધરવું, તેના વિશેની તમામ માહિતી છે, બરાબર, નીતિઓ છે, અલગ અલગ શ્રેણીઓ વિશેની માહિતી છે, બરાબર, આરોગ્ય અને સલામતી જળવાઈ રહી છે, જે પર્સનલ પ્રોટેક્ટિવ એટલે કે જે પર્સનલ જાતે જે પર્સનલ રક્ષણ અથવા સંરક્ષણાત્મક જે સાધનોનો ઉપયોગ છે તે વ્યવસ્થિત થાય છે કે નહીં, તે જે ડિસ્પોઝેબલ બધી વસ્તુઓ છે, બરાબર, તેનો જે ઉપયોગ થાય છે તેના વિશેની જે બધી બાબતો છે અને જે બધા જોખમી બાબતો છે તે તમામ બાબતોની તાલીમ દ્વારા છે, બરાબર, રોલ પ્લે કરે અથવા તો અમુક મુદ્દાઓ છે તેની ચર્ચા કરી અને વ્યવસ્થિત રીતે તાલીમ દ્વારા, બરાબર, બધા કર્મચારીઓને તાલીમ આપવી જોઈએ. તો આજનો જે આ સેશન છે તેને અહીંયા સુધી આપણે રાખશું. તો આ સેશનમાં આપણે જે બાયોમેડિકલ કચરો છે તેને વ્યવસ્થાપન વિશે માહિતી મેળવી. તેમાં વિવિધ વિવિધ જે બધા સ્ટાફ હોસ્પિટલના છે તેમાં સુપ્રિન્ટેન્ડન્ટ છે, મેટ્રન છે, બરાબર, મેડિકલ મેનેજમેન્ટ અધિકારીઓ છે, ઇન્ચાર્જ અધિકારીઓ છે, બરાબર, ઇન્ચાર્જ સિસ્ટર છે અથવા લેબ છે, યુનિટ છે, રેડિયો એક્ટિવ કચરો છે, અલગ અલગ વિભાગના જે બધા કચરાઓ છે જેમાં લેબ આવી જાય, યુનિટ આવી જાય, વિભાગો આવી જાય, તે તમામ કચરાઓ છે તેના વિભાગોનો કચરો છે તેમાં જે સ્ટાફની ભૂમિકા છે તે નર્સિંગ સ્ટાફની ભૂમિકાઓ છે, સેનિટરી ઇન્સ્પેક્ટરની જે પણ ભૂમિકાઓ છે તે તમામ બાબતોની માહિતી આપણે આ વિડીયોમાં મેળવીને તેની સાથે જે હોસ્પિટલ સ્ટાફ છે અથવા તો હોસ્પિટલ વેસ્ટ મેનેજમેન્ટ છે તેની જે તાલીમ છે, તાલીમ અંગેની જે માહિતી છે તે પણ આપણે જોઈ છે. તો આજે આપણે અહીં સુધી રાખશું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત.